ધનસુરા પોલીસ સ્ટેશન જિલ્લા ટ્રાફિકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આઈવી એસ દ્વારા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનધારીઓ પ્રત્યે લાલ આંખ ધનસુરા પોલીસ સ્ટેશન જોડે જિલ્લા ટ્રાફિકના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએસ ધોકડીયા તેમજ આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર વીજી વસાવા દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરાવવામાં આવ્યું હતું તેમની પ્રશંસનીય કામગીરીના વખાણ પણ કરવામાં આવ્યા હતા ટ્રાફિક નિયમનું પાલન ન કરનારા ડમ્પર ચાલકોને દંડ ફટકાર્યો અને જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ પોલીસની સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી હતી વાહનચાલકોએ ટ્રાફિકના નિયમોથી બચવા માટે રસ્તો પણ બદલી નાખ્યો હતો અગાઉ પણ ક્વારી એસોસિએશનના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી અને ઓવરલોડ સામે પોલીસે બાજ નજર રાખી છે કુલ દસ ડિટેઇન કરી છે અને વીસ હજારનો વાહનચાલકો સામે દંડ ફટકાર્યો હતો ધોકડીયા પીએસઆઈ પ્રામાણિકતા જોઈને ધનસુરા તાલુકામાં વખાણ થઈ રહ્યા છે લોકમુખે ચર્ચા થઈ રહી છે કે પહેલીવાર આવા અધિકારી જિલ્લામાં આવ્યા છે આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર પિયુષ કુમાર અરવલ્લી અરવલ્લી જિલ્લાના આંબલિયારા સાઠંબા બાયડ તેમજ ધનસુરા વિસ્તારમાં જે ડમ્પર ચાલકો છે તેમના દ્વારા ટ્રાફિકના નિયમોને ફોલો કરવામાં આવતું નથી જેના લીધે દિવસે દિવસે આ વિસ્તારોમાં અકસ્માતોનું પ્રમાણ વધતું રહ્યું છે વધતું જઈ રહ્યું છે જેના અનુસંધાનમાં મહેરબાન એસપીસી એસપી સાહેબ દ્વારા આ વિસ્તારમાં ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે જે બાબતે અમે આજરોજ ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે અને આવનારા દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રહેશે